Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાં કેનાલમાં ગાબડા પડતા ખેડૂતોના મહામૂલા પાકમાં નુકસાનની ભીતિ સેવાતી હોય છે, ત્યારે બીજી તરફ હવે બ્રાન્ચ કેનાલો ઓવરફ્લો થતી જોવા મળી રહી છે. જેમાં આજે વાવના માલસણ બ્રાન્ચ કેનાલમાં ઓવરફ્લો થતા કેનાલ નજીકમાં આવેલા ખેતરોમાં પાણી ફરી વળ્યા હતા, જેના કારણે ખેડૂતોમાં વાવણી કરેલ પાકોમાં નુકસાનની ભીતિને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. જેમાં જીરું, રાયડો સહિતના પાકોમાં નુકસાનને લઈને ખેતર માલિક જયદીપસિંહ ઓખાજી રાજપૂતે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે અમારા ખેતરમાં પસાર થતી કેનાલ ઉપરથી ઓવરફ્લો થઈને એરંડા અને જીરું જેવા પાકને ભારે નુકસાન થયું છે. વારંવાર રજૂઆત કરવા છતાં બે જવાબદાર નર્મદા નિગમના અધિકારીઓ કોઈ પણ જવાબ આપતા નથી કે ધ્યાન દોરતા નથી. વધુમાં નર્મદા નિગમ જેવો બીજે ક્યાં ભ્રષ્ટાચાર થતો નથી તેવા આક્ષેપ કર્યા હતા. જોકે બીજી બાજુ ખેડૂતોની પરિસ્થિતિ અંગે જોવા જઈએ તો જિલ્લાના સરહદી પંથકમાં અવારનવાર કેનાલોમાં ગાબડા અને ઓવરફ્લો થવાના કારણે ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણો લાવી વાવણી કરેલ પાકોમાં પાણી ફરી વળવાના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું હતું, જેના કારણે ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવતો હોય છે. વધુમાં ખેડૂતોએ વહેલી તકે કાયમી નિકાલ કરવામાં આવે તેવી માંગ ખેડૂત કરી રહ્યા છે.